બેટા,
જય માતાજી અંકલ.
કેટલામાં ભણશો બેટા તું?
છઠ્ઠામાં.
તારું નામ શું છે?
Thummar Hirva.
બરાબર છે. અને બેટા, મેં તારા ઘણા વિડીયો જોયા હતા, એમાં તું પીસ આપશો, એટલે શાળાની અંદર પીસ આપશો?
હા, એમાં મેં ટેલેન્ટ શોમાં, એન્યુઅલ ફંક્શનમાં ઘણામાં સ્પીચ આપેલી છે. સ્નેહ મિલનમાં પણ આપેલી છે, પરિવારના અને ગામમાં બેમાં.
તારે અત્યારે ઉંમર કેવડી છે?
દસ વર્ષ.
દસ વર્ષ, બરાબર છે. તું કેવડી હતી ત્યાંથી પીસ આપવા મળી છો?
હું ત્રણ વર્ષની હતી ત્યારથી આપું છું.
ઓહો, એટલે બહુ મોટી વાત કહેવાય બેટા. ત્રણ વર્ષનું જે બાળક હોય ને એ ધીમું ધીમું બોલતા શીખ્યું હોય, એનાથી તું માઇકથી બોલવા મળી છો?
પાંચ વર્ષની હતી ત્યારથી માઇકથી બોલું અને ત્રણ વર્ષ, ચાર વર્ષ તો હું ઘરે જ એમના મમ્મા હારે બોલતી.
બોલતી, બરાબર છે. તો બેટા, તને આમ મતલબમાં આપણે તો કાર્યક્રમમાં ગયો તો ના લાટ બધું પબ્લિક હોય, બરાબર? સ્નેહ મિલન છે, આપણે શાળા છે, તો આમ મતલબમાં તને શરમ આવે કે ગભરામણ થાય એવું કાંઈ ન થાય?
એવું કંઈ જ ન થાય. મને શેની ગભરામણ ન થાય, શેની શરમ ના આવે. મારે બોલવાનું છે, હું બિંદાસ બોલીને આવતી રહું.
વાહ ભાઈ વાહ. જો આ હકીકતમાં આજે દીકરી છે ને હવે દસ જ વર્ષની છે, બરાબર છે? આમ તું દસ વર્ષની લાગતી નથી હો, પાંચ જ વર્ષની લાયક હે, હાવ નાની એમથી લાગશો. અને જો એને કેટલું મજાની બોલે છે. અને બેટા, તને ઇંગ્લિશ બધું ફાવે?
ઇંગ્લિશ ફાવે, હિન્દી ફાવે, ગુજરાતી ફાવે, સંસ્કૃત હવે થોડું થોડું શીખું છું.
ઓહો, તને ઇંગ્લિશમાં અમુક અમુક શબ્દ ઇંગ્લિશમાં બોલી દે?
હા, બોલી દઉં ને.
અરે વાહ. અને આમ તારું ગામ કયું છે બેટા?
ચોરવાડી, જુનાગઢની બાજુ.
ઠીક. ઓહો, આપણે રિલાયન્સ કંપનીના માલિક ધીરુભાઈ અંબાણીનું ગામ ઈ ચોરવાડ?
ના ના, બીજું ચલૈયા વાળું.
તો બીજું છેલૈયા વાળું, એટલે બિલખા પાસે આવ્યું છે?
હા હા.
હા હા, તો ધીરુભાઈનું પણ જુનાગઢ જિલ્લામાં પણ એ અલગ ગામ છે એમ ને?
હમ.
અને અહીંયા તો સુરતમાં આપણે બેટા તારે રહેવાનું કઈ જગ્યાએ?
મોટા વરાછા, લજામણી ચોક.
બરાબર છે. અને કઈ સ્કૂલમાં ભણતું?
એસ્પાયરમાં, શિવધારા કેમ્પસની બાજુમાં.
વાહ વાહ. અને મિત્રો, હવે તમારા સુરતની અંદર આ દીકરીને કોઈ પણ જગ્યાએ સ્નેહ મિલનની અંદર બોલાવ્યું હોય, કોઈ આપણા સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, તો આપણે વિડીયો જે આપણે એમાં મેલવાના છીએ ને તે એના પપ્પા નંબર એ મેલવાના છે. અને સુરતની અંદર રહે છે, સુરતના કોઈ પણ કાર્યક્રમ હોય ને તો આ દીકરીને જરૂર બોલાવજો. અને બેટા, અને આમ તો કઈ જગ્યાએ આમ ફરવા જવું હોય તને કઈ જગ્યાએ ગમે આમ વધારે? આમ કે ગમે આમ ફરવા જવું કઈ જગ્યાએ આમ ગમે?
મને વધારે રિલીજિયસ પ્લેસીસ ઉપર જવું વધારે ગમે.
એવું છે. હવે તું આ બોલીને એમાં મને ઇંગ્લિશ નથી આવડતો બેટા, તું શું બોલી? હવે મારે પછી તને પૂછવું પડશે આ વિડીયો પૂરો થાય તી. અને પછી આમ તને ખાવાનું શું પસંદ વધારે?
ખાવાનું તો મારે બધુંય ચાલે.
એ એમને આમ વધારે તને શું ભાવે વધારે, આમ કે ઘરે બનાવ્યો કે બહાર જા, એટલે આમ તને શું વધારે?
પાણીપુરી.
પાણીપુરી. ઓહો, આ બધી આ તો બધી બેનોને ભાવ હો, મોટી હોય નાની હોય. પણ બીજું આમ પાણીપુરી તો આમ તમે ગમે એના રોડે જાઓ ને તો આપણે બેની દીકરીઓ વધારે પાણીપુરી જ પસંદ કરતી હોય છે. અને પછી આમ બીજું કોઈ વસ્તુ આમ મજા ન આવે, વધારે વધારે પાણીપુરી, વધારે વધારે એવું છે.
આવે ને, બીજું પસંદ આવે.
અને તને આમ ગામડામાં આમ જવું ગમે કે અહીંયા શહેરમાં જ મજા આવે આમ?
ગામડામાં જવું તો બહુ જ ગમે. અહીંયા આજુબાજુમાં હરિયાળી ને એવું મને બહુ જ ગમે.
એમ ગામડામાં લોકેશન તને ગમે એમ ને વધારે?
હા, બહુ જ.
સાચી વાત છે. ગામડું છે, ગામડું મજા અલગ અલગ.
હા,
આમ દિવાળી ઉપર જાતું ગામડે?
દિવાળી ઉપર તો અહીંયા જ હોય, પછી ક્યારેક ક્યારેક જાય ગામડે, ત્યારે ચોક્કસ જાઉં.
ઉનાળાને વેકેશન પડે તે જા, એવું છે. એટલે તારે તમે કેટલા બે ભાઈ બહેનો છો?
બે ભાઈ બહેનો.
એક મારા ભાઈ છે.
એક ભાઈ અને એક તું બેન, બે છો ને?
અને હું. હા.
બરાબર છે. તો મિત્રો, આ વિડીયોને તમારે ખૂબ શેર કરી દેવાનો છે, આ વિડીયોને લાઇક કરી દેવાની છે અને આ પેજને ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરજો. અને આ દીકરીને સુરતની અંદર કોઈ પણ સાંસ્કૃતિક અથવા સામાજિક કાર્યક્રમ હોય અને જો પીસ આપવા બોલાવવા માંગતા હોય તો આપણે નંબર આપવાના છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો અને આ દીકરી સુરતમાં રહે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.